નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીનું પહેલું ચેપ્ટર છે વાસ્તવિક સંખ્યાઓની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા આ રીતનું પહેલા ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, આ વર્ષે આપણે વર્ષ બે હજાર પચીસ છવ્વીસની જે ધોરણ દસની નવી જે સ્વાધ્યાયન પોથી આવેલી છે એમાં ગણિત વિષયનું પહેલું ચેપ્ટર છે વાસ્તવિક સંખ્યાઓ. તો આ રીતની મિત્રો તમારી સ્વાધ્યાયન પોથી છે, બરોબર છે. એમાં પ્રશ્ન એક આપ્યો છે, નીચેના પ્રશ્નના જવાબ માટે સાચો વિકલ્પ પસંદ કરો. તો પહેલામાં જવાબ આવશે પંદર અને પાંત્રીસનો ગુસા એ પાંચ, ત્યાર પછી બીજો એકસો એંસી ચાલીસનો લસા સી ત્રણસો સાઠ, ત્યાર પછી ત્રીજું છે એનો જવાબ આવશે એ ચોવીસ, ત્યાર પછી ચોથું છે એનો જવાબ સી ચોવીસ, પાંચમાનો જવાબ છે એનો જવાબ આવશે એક, ત્યાર પછી છઠ્ઠાનો જવાબ આવશે એ, સાતમાનો જવાબ આવશે સી એનો ઘન બી વર્ગ, ત્યાર પછી આઠમાનો જવાબ આવશે બી એક, નવમાનો જવાબ આવશે બી, ત્યાર પછી દસમાનો જવાબ આવશે સી પંચાવન, ત્યાર પછી અગિયારમાનો જવાબ આવશે એ અસમય સંખ્યા, બારમાનો જવાબ આવશે સી વર્ગમૂળ સાત અને તેરમાનો જવાબ આવશે ત્રણ વર્ગમૂળ ત્રણ અને ચૌદમાનો જવાબ છે સી વર્ગમૂળ ચાર. ત્યાર પછી પંદરમું છે એનો જવાબ આવશે પૂર્ણાંક, બરોબર છે. આ રીતના આપણા વિકલ્પ હતા. ત્યાર પછી નીચેના વિધાનો સાચા બને તેમ ખાલી જગ્યા પૂરો. એમાં સોળમું છે લસા પંદર અને પાંત્રીસનો લસા મેળવન છે તો એકસો પાંચ, પંદર ચોવીસ અને ચાલીસનો ગુસા થાય એક, પાંત્રીસ અને બેતાલીસનો લસા થાય બસો દસ. ત્યાર પછી ઓગણીસમું બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર બે વડે હંમેશા વિભાજ્ય છે. વીસમું બે સંખ્યાનો લસા તેમના ગુણાકાર જેટલો છે તો તેમનો ગુસા એક. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા? તો એકવીસમું ખોટું, સોરી એકવીસમું સાચું, બાવીસમું ખોટું, ત્રેવીસમું સાચું, ચોવીસમું ખોટું, પચીસમું ખોટું, છવ્વીસમું છે એ સત્તર અને ત્રેવીસનો ગુસા એક થાય તો સાચું છે. ત્યાર પછી પાઈ અસમય સંખ્યા છે ખોટું છે. ત્યાર પછી વર્ગમૂળ બે અસમય સંખ્યા સાચું. ત્યાર પછી વર્ગમૂળ એક્યાસી અસમય સંખ્યા તો ખોટું છે. ત્રીસમું છે વર્ગમૂળ નવ વત્તા એક અસમય સંખ્યા તો ખોટું. ત્યાર પછી એકત્રીસમું વર્ગમૂળ ચાર વત્તા વર્ગમૂળ નવ એ સમય સંખ્યા છે તો એ સાચું થાય છે. અને બત્રીસમું વર્ગમૂળ ત્રણ એ અસમય સંખ્યા છે, સોરી વર્ગમૂળ ત્રણ એ સમય સંખ્યા છે તો ખોટું.
ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના એક વાક્ય કે શબ્દ કે અંકમાં જવાબ આપો. બે અવિભાજ્ય સંખ્યાનો ગુસા હંમેશા એક થાય. ચોત્રીસમું, પચીસ અને બાવનનો ગુસા તો કે એક. ત્યાર પછી બત્રીસ અને અડતાલીસનો ગુસા તો કે સોળ. અગિયાર અને તેત્રીસનો લસા તો કે તેત્રીસ. ચાલીસ અને પિસ્તાલીસનો લસા કેટલું થાય? ત્રણસો સાઠ. આ રીતના એક અંક કે શબ્દમાં જવાબ હતા. ત્યાર પછી વિભાગ બી, નીચેના પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરી લસા મેળવો. તો ચાલીસના આપણે અવયવ પડે છે બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, સાઠના અવયવ બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ અને એંસીના બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. ગુસા થશે વીસ, એટલે બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, ત્રણેયમાં જે સમાન છે એ ગુસા, અને ગુસા લખતા બાકીના જે પદ વધ્યા છે એ લસા થાય એટલે બસો ને ચાલીસ થશે. ત્યાર પછી અવયવ વૃક્ષની રીતે આઠ હજાર પાંચસો એંસીને તેના અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો આઠ હજાર પાંચસો એંસીના બે ભાગ પડે એટલે બે ગુણ્યા ચાર હજાર બસો નેવું, ચાર હજાર બસો નેવુંના બે ભાગ પડે બે અને બે હજાર એકસો પિસ્તાલીસ. ત્યાર પછી એના ભાગ પડે ત્રણ અને સાતસો પંદર, સાતસો પંદરના ભાગ પડે એટલે પાંચ અને એકસો તેતાલીસ, એકસો તેતાલીસ ભાગ પડે અગિયાર ને તેર. તો આ રીતનો એનો જવાબ થશે. ત્યાર પછી ચાલીસમું છે, એકવીસ અને છપ્પનનો લસા અને ગુસા શોધો તથા લસા અને ગુસા બે સંખ્યાઓના ગુણાકાર છે તેમ ચકાસો. એકવીસના અવયવ સાત તેર એકવીસ, છપ્પનના બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા સાત. ત્યાર પછી એમનો ગુસા બંનેમાં સરખું સાત, લસા એકસો અડસઠ. હવે લસા અને ગુસાના ગુણાકાર કરો એટલે એકસો અડસઠ ગુણ્યા સાત એટલે અગિયારસો છોતેર, અને બે સંખ્યાના ગુણાકાર કરો એટલે એકવીસ ગુણ્યા છપ્પન એટલે અગિયારસો છોતેર. આમ લસા ગુણ્યા ગુસા બે સંખ્યાનો ગુણાકાર. ત્યાર પછી જો ગુસા પાસઠ એકસો પંદર હોય તો લસા શોધો. પાસઠ ને એકસો પંદરનો ગુસા પાંચ છે તો લસા મેળવવાનો છે. તો ગુસા ગુણ્યા લસા બે સંખ્યાનો ગુણાકાર એટલે ગુસા આપ્યો છે પાંચ ગુણ્યા લસા બરાબર પાસઠ ગુણ્યા એકસો પંદર. તો પાંચ ભાગાકારમાં એટલે પાસઠ ગુણ્યા એકસો પંદર ભાગ્યા પાંચ એટલે ચૌદસો પંચાણું. ત્યાર પછી બેતાલીસમું છે, એમાં ચોવીસના, છત્રીસના ને સાઠના આપણે અવયવ પાડશું. બંને ત્રણેયમાં સરખું છે એ આપણો ગુસા થાય એટલે બાર ગુસા થશે. આ રીતનો આપણે દાખલો ગણી શકીએ છીએ. ત્યાર પછી તેતાલીસમું છે, નીચેના અવયવ વૃક્ષ પરથી એ બી સી ડીની કિંમત મેળવો. તો બારસો પંચોતેર ગુણ્યા ત્રણ કરો એટલે તમને એ મળશે આડત્રીસો પચીસ. પછી બારસો પંચોતેરને આપણે ભાગ પાડીએ તો એમાં બી મળશે, બારસો પંચોતેર ભાગ પાડો એટલે ત્રણ અને ચારસો પચીસ ભાગ મળશે એટલે બી થશે ત્રણ. ત્યાર પછી ચારસો પચીસના ભાગ પડે એટલે પાંચ અને પંચ્યાસી સાથે, અને પંચ્યાસીના ભાગ પડે એટલે સત્તર અને પાંચ, તો ડી બરાબર સત્તર. આ રીતના લખશું.
ત્યાર પછી મિત્રો અહીંયા બે દાખલા છે. ચુમ્માલીસમું છે, વર્ગમૂળ સાત અસમય છે એવું સાબિત કરવાનું છે. તો અહીંયા જો મિત્રો, વર્ગમૂળ સાત છે એ સમય સંખ્યા છે, તો વર્ગમૂળ સાત બરાબર એના છેદમાં બી, માટે વર્ગમૂળ સાત બી બરાબર બે. બંને બાજુ વર્ગ લઈએ તો વર્ગમૂળ સાત બીનો વર્ગ અને એનો વર્ગ, સાત બીનો વર્ગ બરાબર એનો વર્ગ. હવે એ વર્ગ છે એ સાત વડે વિભાજ્ય છે, માટે એ પણ સાત વડે વિભાજ્ય થાય, માટે એ બરાબર સાત સી. ફરી પાછો બંને બાજુ વર્ગ લ્યો તો એ વર્ગ બરાબર ઓગણપચાસ સી વર્ગ, માટે એ વર્ગની કિંમત લખીએ સમીકરણ એકમાંથી, સાત બીનો વર્ગ બરાબર ઓગણપચાસ સીનો વર્ગ, તો સાત ઉડશે એટલે બી વર્ગ બરાબર સાત સીનો વર્ગ, માટે બી વર્ગ એ સાત વડે વિભાજ્ય છે, માટે બી પણ સાત વડે વિભાજ્ય છે, એટલે એ બીનો ગુસા થાય સાત, માટે આપણી ધારણા ખોટી, એટલે વર્ગમૂળ સાત છે અસમય સંખ્યા છે. ત્યાર પછી આપણે અહીંયા હતું પિસ્તાલીસમો દાખલો, બે વર્ગમૂળ ત્રણ અસમય છે, તો ધારો કે બે વર્ગમૂળ ત્રણ સમય સંખ્યા છે, માટે બે વર્ગમૂળ ત્રણ બરાબર પીના છેદમાં ક્યુ, માટે વર્ગમૂળ ત્રણ બરાબર પીના છેદમાં ટુ ક્યુ, તો પી બે અને ક્યુ પૂર્ણાંક હોવાથી પીના છેદમાં ટુ ક્યુ એ સમય સંખ્યા છે, જ્યારે વર્ગમૂળ ત્રણ એ અસમય સંખ્યા છે, માટે વિરોધાભાસ થાય છે, માટે બે વર્ગમૂળ ત્રણ સમય સંખ્યા થશે. ત્યાર પછી છેતાલીસમો દાખલો પણ એવો જ છે, ત્રણ વત્તા વર્ગમૂળ પાંચ અસમય સંખ્યા છે, તો ત્રણ વત્તા વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં બી, ત્રણને પેલી બાજુ જવા દઈએ એટલે વર્ગમૂળ પાંચ બરાબર એ ના છેદમાં બી બરાબર માઇનસ ત્રણ, માટે વર્ગમૂળ પાંચ બરાબર એ માઇનસ ત્રણ બીના છેદમાં બી, માટે એ માઇનસ ત્રણ બીના છેદમાં બી એ સમય સંખ્યા છે, માટે વર્ગમૂળ પાંચ અસમય સંખ્યા, માટે વિરોધાભાસ એટલે ત્રણ વત્તા વર્ગમૂળ પાંચ છે એ અસમય સંખ્યા થાય. ત્યાર પછી સુડતાલીસમો દાખલો છે, એમાં પણ એવું છે, વર્ગ એકના છેદમાં વર્ગમૂળ ત્રણ એ સમય સંખ્યા ધારી લઈએ, માટે એકના છેદમાં વર્ગમૂળ ત્રણ બરાબર એ બી, માટે બીના વ્યસ્ત કરીએ, બીના છેદમાં એ બરાબર વર્ગમૂળ ત્રણ, માટે બીના છેદમાં એ સમય સંખ્યા છે, માટે વર્ગમૂળ ત્રણ એ અસમય સંખ્યા છે, માટે વિરોધાભાસ થાય છે, એટલે એકના છેદમાં વર્ગમૂળ ત્રણ એ અસમય સંખ્યા છે. તો મિત્રો આ હતું આપણું ધોરણ દસ વિષય ગણિતની જે નવી સ્વાધ્યાય પોથી આવેલી છે એમના ગણિતના પહેલા ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન હતું. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.